નમસ્તે. આજે આમ આદમી પાર્ટીના માનની પ્રદેશ અધ્યક્ષ ઈસુદાનભાઈ ગઢવી, પ્રદેશના મહામંત્રી માનની મનોજભાઈ સોરઠિયા, પ્રદેશના કાર્યકારી અધ્યક્ષ કૈલાસભાઈ ગઢવી, જ્વેલબેન વસરા, અમારા આમ આદમી પાર્ટી લીગલ સેલના પ્રદેશ પ્રમુખ પ્રણવભાઈ ઠક્કર અને હાઈકોર્ટ ટીમના અધ્યક્ષ પુનિતભાઈ જુનેજા, હું, અમારી સમગ્ર ટીમ આજે ગાંધીનગર સચિવાલય ખાતે ચૂંટણી કમિશનની જે ઓફિસ છે ત્યાં રજૂઆત લઈને આવ્યા હતા. ગઈકાલે જે લોકસભાની ચૂંટણી જાહેર થઈ તેની સાથે સાથે સમગ્ર દેશમાં વિધાનસભાની પેટા ચૂંટણીની જાહેરાત થઈ. આ સાથે ગુજરાતની અંદર પણ વિધાનસભાની જે ખાલી પડેલી સીટો છે તેમાં પેટા ચૂંટણીની જાહેરાત થઈ, પરંતુ સત્યાસી વિસાવદર વિધાનસભાની પેટા ચૂંટણીની કોઈ જાહેરાત થઈ નથી. તો આજે અમે ચૂંટણી કમિશનમાં મુખ્ય સાત મુદ્દાઓ ઉપર રજૂઆત લઈને આવ્યા છીએ. એક કે આજે ચૂંટણી વિસાવદરની જાહેર નથી થઈ, તેમ છતાંય ભારતના ચૂંટણી પંચ દ્વારા કે ગુજરાતના ચૂંટણી પંચ દ્વારા કે ચૂંટણી કમિશન સાથે સંકળાયેલા એના પ્રવક્તાઓ કે કોઈ પણ વ્યક્તિઓ દ્વારા વિસાવદરની ચૂંટણી શા માટે જાહેર નથી થઈ તેનું કોઈ કારણ બતાવવામાં આવ્યું નથી, કોઈ ખુલાસો આપવામાં આવ્યો નથી, રાજકીય પક્ષોને કોઈ જાણ કરવામાં આવી નથી કે શા માટે આ વિસાવદરની ચૂંટણી જાહેર નથી થઈ. ટૂંકમાં જનતાની અંદર એક પ્રશ્ન ઉપસ્થિત થયો છે કે શા માટે વિસાવદરની ચૂંટણી નથી યોજવામાં આવી. એક તરફ ચૂંટણી પંચ દ્વારા કોઈ ખુલાસો કર્યો નથી, કોઈ કારણ આપ્યું નથી, તેમ છતાંય ભાજપના લોકો દ્વારા અલગ અલગ વાતો ટીવી મીડિયાથી ફેલાવી અને લોકોમાં ભ્રમ ફેલાવવામાં આવે છે અથવા લોકોમાં ગૂંચવણ ઊભી થાય એવું કૃત્ય કરવામાં આવે છે. કેટલાક ભાજપના નેતાઓ અને પ્રવક્તાઓ ગઈકાલે ટીવીમાં એવું કહેતા હતા કે ચૂંટણી પંચથી ભૂલ થઈ ગઈ છે, ચૂંટણી પંચથી ટેકનિકલ એરર રહી ગઈ છે, ચૂંટણી પંચથી કંઈક ક્ષતિ રહી ગઈ છે, લગભગ થઈ જશે, આવી બધી વાતો ભાજપના લોકો કરતા હતા ગઈકાલે. અમે આજે ચૂંટણી પંચને રજૂઆત કરી છે કે જ્યારે ચૂંટણી પંચે પોતે જ કોઈ ખુલાસો નથી આપ્યો વિસાવદર બાબતે, તો ભાજપના લોકો ઇલેક્શન કમિશનના નામ ઉપર કેવી રીતે ખુલાસાઓ કરે છે? શું ઇલેક્શન કમિશને ભાજપના લોકોને ખાનગીમાં કોઈ માહિતી આપી દીધી છે કે કેમ? આ સિવાય ભાજપના કેટલાક નેતાઓ ગઈકાલથી ભ્રમ ફેલાવે છે, લોકોની અંદર અફવાઓ ફેલાવે છે કે હાઈકોર્ટની અંદર કોઈ કેસ થયો હોવાના કારણે ચૂંટણી નથી થઈ, પરંતુ ચૂંટણી પંચે તો આવો કોઈ કારણ આપ્યું જ નથી. ભારતના ચૂંટણી કમિશનરે કાલે દોઢ કલાક જેવી પ્રેસ કોન્ફરન્સ કરી, ગુજરાતના ચૂંટણી કમિશનર મેડમે પણ કાલે પ્રેસ સંબોધન કર્યું, એમણે કોઈ એવું હાઈકોર્ટનું કારણ નથી આપ્યું, તો ભાજપના નેતાઓ શા માટે આવા જૂઠા કારણો આપી અને લોકોને ભ્રમમાં નાખે છે? તો અમે એના વિશે પણ ચૂંટણી પંચમાં રજૂઆત કરી છે કે જ્યારે ચૂંટણી કમિશનરે પોતે જ કોઈ ખુલાસો નથી કર્યો તો ભાજપના નેતાઓ આ ગુપ્ત માહિતી ક્યાંથી લઈ આવે છે? આ સિવાય અમે એક એવી પણ રજૂઆત કરી છે કે વિસાવદરના સ્થાનિક લોકો છે એ ગદ્દારોને ક્યારેય માફ કરતા નથી. ગદ્દારોને સજા કરવા માટે વિસાવદરની જનતા જાણીતી છે. જેમણે જેમણે પક્ષપલટો કર્યો છે ભૂતકાળમાં એ તમામ ગદ્દારોને વિસાવદરની જનતાએ કડક સબક શીખવાડ્યો છે. અને એટલે ભાજપે ત્યાં વિસાવદરમાં એક સર્વે કરાવ્યો અને સર્વેની અંદર એવું જાણવા મળ્યું કે ભાજપ ખાલી હારતી નથી, ભૂંડી રીતે હારે છે. એવું ભાજપના સર્વેમાં જ્યારે આવ્યું ત્યારે ભાજપે ચૂંટણી પંચ ઉપર દબાણ લાવી, ચૂંટણી પંચને મેનિપ્યુલેટ કરી, કોઈ પણ રીતે યેનકેન યુક્તિ પ્રયુક્તિ કરી વિસાવદરની સીટમાં ચૂંટણી ન થાય એવું ષડયંત્ર ગોઠવ્યું છે. આવી વાત લોકમુખે ચર્ચાઈ રહી છે. જનતાની અંદર આવો એક શંકા ફેલાઈ છે, એક ચિંતા પણ ફેલાઈ ગઈ છે. જનતા વિચારે છે કે ખરેખર આ વસ્તુ સાચી હશે કે ખોટી. તો ચૂંટણી પંચને અમે રજૂઆત કરી છે કે ભાજપે દબાણ કર્યું છે કે નહીં વિસાવદર સીટ બાબતે, એ અંગે જનતામાં જે ચર્ચા થઈ રહી છે એ ચર્ચાનો ખુલાસો કરે, ખંડન કરે અથવા તો એનો ખુલાસો આપે, જેથી કરીને જનતામાં ચૂંટણી સમયે ભ્રમ ન ફેલાય. આ સિવાય ચૂંટણી પંચની નિષ્પક્ષતાને લઈને પણ જનતાની અંદર ખૂબ ડર ફેલાયો છે કે આખા દેશમાં ચૂંટણી છે અને વિસાવદરમાં ચૂંટણી કેમ નથી. તો આ બાબતનો યોગ્ય ખુલાસો ચૂંટણી પંચે ઓફિશિયલ પ્રેસ કોન્ફરન્સથી કે ઓફિશિયલ લેટર પેડથી કે કોઈ એના સરકારી ઓફિશિયલ માણસ દ્વારા ખુલાસો રજૂ કરવો જોઈએ કે શા માટે આ ચૂંટણી યોજવામાં નથી આવી. ભાજપના માણસો જે કાંઈ પણ દાવાઓ કે દલીલો મીડિયામાં બેસીને કરે છે એ સાચા છે કે ખોટા છે એનો